ઝાડેશ્વર તવરા રોડ પર છ કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો હતો. નવું ભરૂચ બની રહેલા તવરા રોડ ઉપર રોજબરોજ ટ્રાફિક જામથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ઝાડેશ્વર તવરા રોડ પર રોજબરોજનો ટ્રાફિક જામથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તવરા રોડ પર છ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી ચાલી રહેલા બિલ્ડરોના બાંધકામમાં મટીરીયલ લઈને આવતા વાહનો પણ વધતા ટ્રાફિક જામ, ત્યારે આજે સવારે દસ વાગ્યે એક સાઇટ પર ટાઇલ્સ ભરેલી ગાડી આવી ગાડી રોડ ઉપર બેસી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રાફિક જામમાં લોકોએ ચારથી પાંચ કલાક ટ્રાફિકમાં અટવાયા હતા, તો શાળા કોલેજથી આવતા વિદ્યાર્થીઓએ પણ આજે પગપાળા ઘરે પહોંચ્યા હતા. આ ટ્રાફિક જામની અસર નેશનલ હાઈવે પર પણ જોવા મળી હતી. નેશનલ હાઈવે પર બંને સાઈડ ત્રણથી ચાર કિલોમીટર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. જોકે ટ્રાફિક ટ્રાફિક જામમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ જતા એમ્બ્યુલન્સને પણ પોલીસ ડિપાર્ટમેન્ટ અને સ્થાનિક લોકોની મદદ દ્વારા ભારે જહેમત બાદ ટ્રાફિકમાંથી બહાર કરાઈ હતી. નવી બિલ્ડિંગ સ્કીમો ના ચાલતા બાંધકામને લઈ મટીરીયલ લઈને આવતા મોટા ટ્રક રોડને અડીને મૂકતા અને અહીં ફસાઈ જતા ટ્રાફિક જામ સર્જાયો હતો.
મારું નામ કૌશિકભાઈ મનહરભાઈ ગોહિલ છે. હું તવરાનો વતની છું. હું સ્કૂલ વર્ધી મારું છે. આ ટ્રાફિકની સમસ્યા છેલ્લા ત્રણ મહિનાથી કન્ટિન્યુ થાય છે, જેનો કોઈ નિરાકરણ થતો નથી અને અમારે સ્કૂલના છોકરા પણ ચાલતા લાવવા પડે છે અને આ બસો, ટ્રકો એના પાર્કિંગના લીધે ઘણી સમસ્યા ઊભી થાય છે અને તદુપરાંત નવી કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે, એની ગાડીઓને લીધે, ઓવરલોડ ગાડીઓને લીધે ફસાય છે અને આ સમસ્યાઓ વારંવાર ઊભી થાય છે. તો તંત્રને મારું એટલું જ નિવેદન કે આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવે.